જો તમે મેષ રાશિના હો તો આ વાત તમને જરૂર જાણવી જોઈએ કે તમારું જે સ્વભાવ છે, જેમ કે ગુસ્સો, જીદ અને જુનૂન, તે ફક્ત આવી જ નથી આવ્યો. આ બધું તમારા ગયા જન્મના કર્મોની ગાઢ છાપ છે. જ્યોતિષ પ્રમાણે મેષ રાશિનો સ્વામી મંગળ ગ્રહ છે, જે યુદ્ધ, સાહસ, શક્તિ અને કર્મનો પ્રતીક છે. એટલે કે તમારા ગયા જન્મમાં તમારું આત્મા એવું જીવન જીવતું હતું જે ઉત્સાહ, કાર્ય અને સંઘર્ષથી ભરેલું હતું. મેષ રાશિના વ્યક્તિ ગયા જન્મમાં ઘણીવાર યોદ્ધા, સેનાપતિ, સૈનિક કે કોઈ સરકારી નોકરીમાં કામ કરતા હતા અને તમે એ જીવન જીવ્યું જેમાં ફરજ અને બહાદુરી સૌથી ઉપર હતી. આજ તમારા અંદર જે અટક્યા વગર આગળ વધવાની જલન છે, તે તમારા એ યોદ્ધા જન્મની યાદ છે. આજે આ વિડીયોમાં તમે જાણી શકશો કે મેષ રાશિના લોકો કયા કયા જન્મોના કર્મો આજે પણ વહન કરી રહ્યા છે અને કયા રહસ્યો છે જે આ લોકોના હાલના જીવનને અસર કરે છે, અને વિડીયોના બીજા ભાગમાં તમને કેટલાક ઉપાય જણાવશું જે મેષ રાશિના હાલના જીવનને સરળ બનાવે છે. લો રહસ્ય: મેષ રાશિના લોકોનું પ્રેમ અને દાંપત્ય જીવન હંમેશા ઉતાર ચઢાવથી ભરપૂર હોય છે અને તેની હકીકત ફક્ત આ જ જન્મમાં નથી, પણ તેમના પછલા જન્મના કર્મોમાં છુપેલી હોય છે. જ્યોતિષ શાસ્ત્ર કહે છે કે મેષ રાશિનો માલિક મંગળ ગ્રહ છે અને મંગળ માત્ર શક્તિ, સાહસ કે યુદ્ધનો નહીં, પણ અહંકાર, ઉત્સાહ અને અધીરતાનો પણ પ્રતીક છે. આ ગ્રહ કહે છે કે મેષ રાશિના લોકો પછલા જન્મમાં એવા વ્યક્તિ હતા જેમની જિંદગીમાં પ્રેમ હતો, પણ તે પ્રેમમાં ત્યાગ કરતાં વધુ પોતાના પર કાબૂ અને માલિકીની ભાવના હતી. પછલા જન્મમાં મેષ રાશિના લોકો પ્રેમને યુદ્ધની જેમ જીવતા હતા. તેઓ પોતાના પ્રેમને મેળવવા માટે દરેક સીમા પાર જતા હતા, પણ ઘણાવાર પોતાના અહંકાર અને ગુસ્સાના કારણે તે પ્રેમ ખોઈ પણ બેઠા હતા. આ જન્મમાં તમે જેને ચાહ્યો તેને મેળવવા માટે બધું જોખમમાં મૂક્યું, પણ તમારી આત્મામાં પ્રેમની ગહનાઈ સાથે અધિકારની પણ ભાવના હતી. તમે પ્રેમમાં જીતવા માગતા હતા, પણ સમર્પણ નહીં, અને આ જ કારણ છે કે આ જન્મમાં તમારું પ્રેમ જીવન ઘણીવાર અધૂરું કે પડકારસભર હોય છે. બીજું રહસ્ય એ છે કે જ્યોતિષ મુજબ મેષ રાશિના સપ્તમ ભાવ, જે દાંપત્ય જીવનનું ભાવ છે, તેમાં જો શનિ કે રાહુની દૃષ્ટિ હોય તો તે સૂચવે છે કે ગયા જન્મમાં તમે તમારા જીવનસાથી સાથે યોગ્ય વલણ ન રાખ્યું હતું. તમે તો તમારા કર્મોમાં એટલા વ્યસ્ત હતા કે જીવનસાથીની લાગણીઓને અવગણ્યા કે પછી તેમને તમારા ઘનશ્યોમાં સામેલ જ ન કર્યો. એ જ કર્મનું ફળ આ જન્મમાં દાંપત્ય જીવનમાં અસ્થિરતા કે મતભેદ રૂપે આવે છે. મેષ રાશિના પતિ કે પત્ની બંને ખૂબ જવાબદાર હોય છે. તેઓ પોતાના સાથીને સુરક્ષિત રાખવા માંગે છે, પણ ઘણી વખત આ સુરક્ષા કંટ્રોલમાં બદલાઈ જાય છે. આ વલણ ગયા જન્મના તે કર્મોથી આવે છે જ્યારે તમે તમારા સાથીને તમારી ઈચ્છા પ્રમાણે બદલવાનો પ્રયાસ કર્યો હતો. એટલે આજે તમારી આત્માને શીખવવામાં આવી રહ્યું છે કે પ્રેમમાં સમાનતાનો ભાવ જરૂરી છે અને કોઈ કોઈથી ઉપર કે નીચે નથી. જો મેષ રાશિના જાતકની શુક્ર અને મંગળનું મિલન હોય તો તે સૂચવે છે કે પહેલા જન્મમાં તમે પ્રેમમાં ખૂબ જ ઊંડાઈથી સમર્પિત રહ્યા હતા, પરંતુ બદલામાં તમને ઠગાઈ કે દુઃખ મળ્યું હતું. આ જન્મમાં તે આત્મા હજી પણ પ્રેમથી ડરે છે. એને લાગે છે કે ભાવનાઓ બતાવવાથી કમજોરી દેખાશે. તેથી મેષ રાશિના લોકો ઘણીવાર પોતાના અંદરના પ્રેમને શબ્દોમાં વ્યક્ત કરી શકતા નથી, પણ તેમની ક્રિયાઓ, તેમનો વર્તાવ બધું. કેટલાક લોકો કંઈક કહી જ દે છે. ત્રીજું રહસ્ય એ છે કે મેષ રાશિના લોકો પોતાના ગયા જન્મમાં સામાન્ય રીતે યુદ્ધવીર, સેનાપતિ, રાજા કે કોઈ નેતૃત્વવાળા પદ પર રહેતા હતા. તેઓ એવા લોકો હતા જેમણે પોતાની શક્તિ અને સાહસથી ઘણું, પણ સાથે સાથે ઘણીવાર અહંકાર, ગુસ્સો કે આતુરતાના કારણે બધું ગુમાવી પણ બેઠા. ગયા જન્મમાં તમે પૈસાને ફક્ત અધિકાર કે શક્તિ તરીકે જોતા હતા. તમે વિચારતા હતા કે પૈસા મારી જીતનું પ્રતીક છે, એટલે તમે તેને મેળવવા માટે ખૂબ મહેનત કરી, પણ સાથે સાથે ઘણીવાર બીજાઓની લાગણીઓને પણ નુકસાન પહોંચાડ્યું. તમારા કર્મો મારામાં દાન કે દયાળુ ભાવ ઓછો હતો અને એ જ કારણે આ જન્મમાં આર્થિક સ્થિરતા મેળવવા માટે તમને વારંવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. જ્યોતિષ શાસ્ત્ર કહે છે કે મેષ રાશિના દ્વિતીય ભાવ, જે ધનની ઓળખ છે, તેમાં શનિ અથવા રાહુની દ્રષ્ટિ હોય તો એ સૂચવે છે કે ગયા જન્મમાં તમે ધન કમાવ્યું હતું પણ તેને યોગ્ય રીતે ખર્ચ્યું નહોતું.
તમે ખોટા લોકો પર વિશ્વાસ કર્યો કે ખોટા રસ્તાઓથી ધન મેળવ્યું. એ જ કર્મનું પરિણામ છે કે આ જીવનમાં તમારા પાસે તકો હોવા છતાં પણ ધન ટકી શકતું નથી. અચાનક નફો અને અચાનક નુકસાન એ તમારી રાશિની ઓળખ છે, વિશેષતા બની જાય છે. ચોથું રહસ્ય એ છે કે મેષ રાશિના જાતકો ગયા જન્મમાં એવા હોય કે જેમણે જમીન અને સંપત્તિ સંબંધિત મોટી જવાબદારીઓ ભરી હોય. શક્ય છે કે તમે કોઈ રાજકુલ કે કુલીન પરિવારમાં હતા, પણ જમીન જાયદાદના વિભાજન, વિવાદ કે યુદ્ધના કારણે તમે બધું ગુમાવી દીધું. તે જન્મમાં તમારી અંદર માલિકીની ભાવના એટલી તીવ્ર હતી કે તમે બીજાના હિસ્સાની જમીન કે હક લેવા પ્રયત્ન કર્યો. હવે એ કર્મનું પરિણામ એ છે કે આ જન્મમાં તમને સંપત્તિના મામલામાં વિલંબ કે અવરોધો સહન કરવા પડે છે. મેષ રાશિના જાતકો તેમના કર્મો આ જન્મમાં સ્વનિર્માણ થાય છે અને આ લોકોએ વારસામાં સરળતાથી કંઈ પણ મળતું નથી. તેમને દરેક વસ્તુ માટે મહેનત કરવી પડે છે, પણ એ જ મહેનત તેમની આત્માને શુદ્ધ કરે છે. ગયા જન્મમાં તમે પૈસાને શક્તિ સમજી હતી. હવે આ જન્મમાં તમને સમજાવવામાં આવે છે કે પૈસા ત્યારે જ કામના હોય છે જ્યારે તે કોઈની મદદ કરે. જો કોઈ મેષ રાશિના જાતકની કુંડળીમાં મંગળ અને ગુરુનું સારું જોડાણ હોય તો એ બતાવે છે કે ગયા જન્મમાં તમે મહેનત અને ઈમાનદારીથી પૈસા કમાયા હતા ને જરૂરિયાતમંદોની મદદ પણ કરી હતી. આ જન્મ એમાં જ કર્મનું પરિણામ મળે છે અને આવા જાતકોને અચાનક લાભ, વારસો કે તક તરીકે પૈસા મળે છે. પણ જો એ જ મંગળ શનિ કે રાહુથી પ્રભાવિત થાય તો એ સૂચવે છે કે ગયા જન્મના કોઈ લોભ, ઠગાઈ કે ગુસ્સાના કારણે પૈસા ટકાતા નથી. જ્યોતિષ પ્રમાણે મેષ રાશિ માટે પૈસા મેળવવાનો અને ટકાવવાનો ભાવ ત્યારે સક્રિય થાય છે જ્યારે વ્યક્તિ પોતાના કર્મોને નિયંત્રણમાં લે છે. એટલે જ્યારે તે મહેનત સાથે સાથે વિનમ્રતા અને દાનનો પણ અભ્યાસ કરે છે. મંગળ જ્યારે શુભ હોય ત્યારે વ્યક્તિને જમીન, સંપત્તિ અને વેપારમાં સફળતા મળે છે. પણ જ્યારે એ જ મંગળ ગુસ્સામાં કે અઘરાઈમાં ડૂબેલો હોય તો બધું મળ્યા પછી પણ શાંતિ મળતી નથી. પાંચમું રહસ્ય એ છે કે ગયા જન્મમાં મેષ રાશિના લોકો પોતાના પરિવાર માટે બલિદાન આપનારા રહ્યા છે.
તેઓ પરિવારની રક્ષક બની રહ્યા, પણ ઘણી વાર આ જ ઊર્જા કઠોરતામાં ફેરવાઈ ગઈ. મેષ રાશિના લોકોના ગયા જન્મના કર્મોનો તેમના માતા પિતાની સાથે પણ ખૂબ ગહરો સંબંધ હોય છે. ગયા જન્મમાં તેઓએ તો પોતાના પિતાથી મતભેદ કર્યો હોય કે કોઈ કારણસર માતાથી દુરાઈ થઈ હોય. મંગળ ગ્રહનો સંબંધ પિતાથી પણ માનવામાં આવે છે. તેથી જો આ ગ્રહ પાપ પ્રભાવમાં રહ્યો હોય તો વ્યક્તિ પોતાના પિતાથી વિરોધી વિચારો લાવે છે. આ જન્મમાં આ કર્મ ક્યારેક પિતાજી સાથે અથડામણ કે મતભેદ રૂપે આવે છે તો ક્યારેક માતાજીની સ્વાસ્થ્યની ચિંતા તરીકે દેખાય છે. ઘણીવાર આવું પણ થાય છે કે મેષ રાશિના લોકો પોતાના માતા પિતાની અપેક્ષાઓ પૂરી કરવા માંગે છે, પણ તેમનું સ્વતંત્ર સ્વભાવ અને કઠોર વિચારધારા સંબંધોમાં દૂરીઓ લાવી શકે છે. પણ આ જ આત્માનું પરીક્ષણ છે. પછલા જન્મમાં જે સંબંધ તૂટ્યા હતા, આ જન્મમાં તેમને જોડવાનું છે. જે મેષ જાતક પોતાના માતાપિતાના પ્રત્યે સેવા, પ્રેમ અને સમર્પણ બતાવે છે, તેઓ પોતાના પછલા જન્મના કર્મ બંધનોથી મુક્ત થાય છે, થઈ જાય છે. આ જ કારણ છે કે કહેવામાં આવ્યું છે કે મેષ રાશિના લોકોને માતા પિતાની સેવા કરવી એ તેમના અગાઉના કર્મોથી મુક્તિ મેળવવાનો સૌથી સરળ રસ્તો છે. છઠ્ઠું રહસ્ય એ છે કે ભાઈ બહેનો સાથે પણ મેષ રાશિના લોકોનો સંબંધ અગાઉના જન્મથી જોડાયેલ હોય છે અને તેમનો ત્રીજો ભાવ એટલે કે ભાઈ બહેનનો સ્થાન ખૂબ જ સક્રિય રહે છે. અગાઉના જન્મમાં તેઓએ તેમના ભાઈ બહેનોનો સાથ આપ્યો હોત અથવા કોઈ કારણસર સ્પર્ધા કરી હોત. જો તે જન્મમાં તેઓએ ઈર્ષ્યા, ગુસ્સો કે દ્વેષ કર્યો હતો, તો આ જન્મમાં તે જ ઊર્જા કર્મિક પરીક્ષા તરીકે પાછી આવે છે. આ જ કારણ છે, મેષ રાશિના લોકો ઘણીવાર પોતાના ભાઈ બહેનો સાથે ખૂબ જ નજીક રહે છે, તો ક્યારેક વર્ષો સુધી દૂર પણ થઈ જાય છે. આ બધું આત્માના અંદરનું અધૂરું અધ્યાય છે જે આ જન્મમાં પૂરું થવું છે. મેષ રાશિના લોકોને અહીં એ શીખવું પડે છે કે દરેક સંબંધમાં ફક્ત નેતૃત્વ જ નહીં, સહયોગ પણ જરૂરી છે. સમાજના સ્તરે મેષ રાશિના લોકો ગયા જન્મમાં કોઈ ન કોઈ રીતે આગેવાન રહ્યા છે. તેઓ યોદ્ધા હતા, કોઈ સમુદાયના નેતા હતા કે જનસેવા કરતા હતા. તેમણે સમાજની રક્ષા કરી, લોકોની મદદ કરી, પણ ઘણીવાર પોતાના અહંકાર કે ઉતાવળ બીજા લોકોને દુઃખ પણ પહોંચાડ્યું. આપણે આ જન્મમાં ખૂબ મહેનત કરતા હોવા છતાં ઘણી વખત ટીકા સહન કરવી પડે છે.
લોકો તેમના સાચા કર્મોને ખોટા સમજી લે છે. આ જ તો તે કર્મિક પરીક્ષા છે જે આત્માને વિનમ્ર બનવું શીખવે છે. બ્રહ્માંડ તેમને કહે છે કે તમે નેતા છો, પણ પહેલા માનવ બનો. મેષ રાશિના લોકો માટે જીવનમાં એ સમજવું જરૂરી છે કે દરેક જગ્યાએ સંઘર્ષ જરૂરી નથી. ક્યારેક ચૂપ રહેવું, સમજવું અને માફ કરવું પણ કર્મ સુધારવાનો ભાગ છે. જ્યારે આ જાતક પોતાના અંદરના આગને સેવા અને ભક્તિમાં બદલાવે છે, ત્યારે તેમના કર્મોની બાંધણીઓ તૂટે છે. આ જ કારણ છે કે કહેવાયું છે કે મંગળની આગની ભક્તિ અને સેવાથી શાંતિ થાય ત્યારે આત્મા મુક્ત થાય છે. સાતમું રહસ્ય: જ્યોતિષ શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે મંગળ ગયા જન્મની કુંડળીમાં ષષ્ઠ ભાવ કે દશમ ભાવમાં સક્રિય હોય છે, ત્યારે વ્યક્તિ ગયા જન્મમાં કર્મ, મહેનત અને સ્પર્ધાથી ભરેલું જીવન જીવી રહ્યો હોય છે. તે એક યોદ્ધા, સૈનિક, રાજાનો સેના વડા કે કોઈ નેતૃત્વ પદ પર હોય છે. તેણે આખું જીવન મહેનત કરી, પણ પોતાના કર્મોમાં અધીરતા, અહંકાર કે જલ્દીબાજી રાખી. આ જ કારણ છે કે મેષ રાશિના લોકો આ જન્મમાં પોતાના વ્યાવસાયિક જીવનમાં બધું મેળવવા માટે બમણો સંઘર્ષ કરવો પડે છે. મેષ રાશિના જાતક ઘણીવાર નેતૃત્વની ભૂમિકા ભજવવા માંગે છે. તેમને આદેશ લેવા કરતાં આદેશ આપવું વધુ ગમે છે. આ લક્ષણ તેમને અગાઉના જન્મમાંથી મળ્યું હોય છે, જ્યારે તેઓ કોઈ શાસકીય અથવા સૈન્ય સેવામાં ઉચ્ચ પદ પર હતા. પણ એ જ પૂર્વજન્મની નેતૃત્વની આદત આ જન્મમાં ઘણીવાર તેમની માટે પડકાર બની જાય છે. જો તેમની માલિકી કે બોસ તેમને કરતા નાનો, નબળો કે ઓછા લાયકાત ધરાવતો હોય તો મેષ રાશિનો વ્યક્તિ મનથી તેને સ્વીકારી શકતો નથી. પરિણામે તેઓ ફાલતુના વિવાદોમાં ફસાઈ જાય છે, પ્રમોશન અટકી જાય છે કે નોકરી વારંવાર બદલવી પડે છે. આ ખરેખર પૂર્વજન્મના અહંકાર કર્મનું પરિણામ હોય છે. આઠમું રહસ્ય છે કે જ્યોતિષ કહે છે કે જે મેષ રાશિના લોકોનો જન્મ પાછલા જન્મમાં અગ્નિ તત્વ સાથે જોડાયેલા કામોમાં થયો હતો, જેમ કે ધાતુ, યુદ્ધ, જમીન કે સરકારી કામ, તે લોકો આ જન્મમાં પણ વેપારના ક્ષેત્રમાં ખૂબ જ ઉર્જાવાન રહે છે. પણ સાથે એક પેટર્ન જોવા મળે છે કે તેઓ વેપારની શરૂઆત જોરદાર ઉત્સાહથી કરે છે, પણ થોડા સમય પછી અધીર થઈને દિશા બદલી નાખે છે.
આ સ્વભાવ પાછલા જન્મની અધૂરી યોજનાઓનો સંકેત છે. તેઓ પહેલાથી જ કંઈ કામ અધૂરું છોડ્યા હતા અને આત્મા હજુ પણ તે અધૂરા કામને પૂરું કરવાનો પ્રયાસ કરી રહી છે. ઘટે છે. ઘણા મેષ રાશિવાળા એવા હોય છે જેઓનો વેપાર અચાનક નુકસાનમાં ચાલે છે, જ્યારે તેઓ મહેનતમાં કાંઈ કમી નહીં રાખતા હોય. તેનો એક ગહરું કારણ એ છે કે ગયા જન્મમાં તેમણે વેપારમાં કોઈને ઠગ્યું હતું કે પૈસા રોકી દીધા હતા. આ જન્મમાં આત્મા તે જ ઊર્જા પાછી આપે છે જેથી વ્યક્તિ ઈમાનદારી અને નિષ્ઠાનું મહત્વ સમજશે. એટલે મેષ રાશિના લોકો એવું કરવું જોઈએ કે તેઓ પોતાના દરેક આર્થિક વ્યવહારમાં સંપૂર્ણ પારદર્શિતા રાખે. કોઈનો હક ન મારવો અને વેપારમાં ફક્ત નફો નહીં, સદાચાર પણ જોવો. નવમું રહસ્ય: જ્યોતિષ મુજબ જો ગયા જન્મમાં મંગળ પાપ પ્રભાવમાં હતો કે શનિનું દૃષ્ટિ થઈ હતી તો તે વ્યક્તિને નોકરી કે વ્યવસાયમાં વારંવાર અડચણો આવે છે. ક્યારેક સાથીઓ છેતરપિંડી આપે છે તો ક્યારેક અચાનક તક છીનવી લેવામાં આવે છે. પણ જો વ્યક્તિ પોતાના ગયા જન્મના કર્મને સમજીને માફી અને સેવા તરફ ચાલે તો આ ગ્રહ શુભ પરિણામ આપવાનું શરૂ કરે છે. તેથી મેષ રાશિના લોકો હંમેશા પોતાના કામકાજની જગ્યાએ સહકર્મીઓને માન આપવો જોઈએ. નીચેના લોકોની મદદ કરવી જોઈએ અને કોઈના પરિશ્રમને નાનકડું નહીં સમજી. આ તેમનું કર્મ સુધારવાનો સૌથી મોટો ઉપાય છે. મેષ રાશિના મંગળ તેમને જોખમ લેવેવાળો બનાવે છે. પછલા જન્મમાં તેમણે ઘણી વખત જીવન મરણ જેવા જોખમ લીધા હતા, એટલે આ જન્મમાં પણ તેઓ જોખમોથી ડરતા નથી. પણ આ ગુણ જો વિવેક વિના કામ કરે તો તે તેમના ધંધા કે કરિયરને નુકસાન પહોંચાડી શકે છે. આ જ કારણ છે કે જ્યોતિષમાં કહેવામાં આવ્યું છે કે મેષ રાશિના લોકોએ પોતાના કામમાં સ્ટ્રેટેજી અને સંયમ શીખવો જોઈએ. જ્યારે તેઓ પોતાની ઉર્જાને યોજના મુજબ દિશામાં લગાવે છે ત્યારે તેઓ અજય બની જાય છે. મધ્યમ રહસ્ય: મેષ રાશિના લોકોનું મંગળ પ્રધાન શરીર તેમને ખૂબ જ ઉર્જાવાન બનાવે છે અને તેઓ એક સેકન્ડ માટે પણ નિષ્ક્રિય રહી શકતા નથી. પણ પછલા જન્મમાં હું આ ઊર્જા ઘણીવાર ખોટી દિશામાં વાપરી હતી. ઘણા મેષ રાશિના લોકો પોતાના પૂર્વજન્મમાં યુદ્ધવીર કે રાજાના જમણા હાથ જેવા રહ્યા હતા, જેમણે યુદ્ધ, સંઘર્ષ અને ગુસ્સાથી ભરેલું જીવન જીવ્યું. તેમણે લોકોની રક્ષા તો કરી, પણ ઘણીવાર ગુસ્સા કે બદલો લેવાના કારણે નિર્દોષોને પણ નુકસાન પહોંચાડ્યું. આ વધારે તીવ્ર અગ્નિ તત્વ હવે તેમના શરીરમાં અસંતુલન તરીકે દેખાય છે.
પરિણામે આજ પણ તેમને માથું, આંખ, હૃદય કે રક્તચાપ જેવી તકલીફો થાય છે. જ્યોતિષ કહેવાય છે કે જો કોઈની કુંડલીમાં મેષ રાશિ લગ્ન કે ચંદ્ર રાશિ હોય તો, જો કોઈ વ્યક્તિ મંગળ ગ્રહથી પીડિત હોય તો તેનો અર્થ છે કે તે અગાઉના જન્મમાં પોતાના શરીરનો દુરુપયોગ કરતો રહ્યો હશે. કદાચ વધુ હિંસા, યુદ્ધ કે ઈચ્છાસ્પદ કર્મોના કારણે. તેનું પરિણામ આ જન્મમાં શરીરમાં દુખાવો, હાડકામાં કમજોરી કે સાંધાના રોગ રૂપે મળે છે. પણ જ્યારે વ્યક્તિ સેવા, દાન અને સંયમનો માર્ગ અપનાવે છે, ત્યારે એ મંગળ શુભ બનીને ધરોહર બની જાય છે. 11મું રહસ્ય એ છે કે મેષ રાશિના લોકોને આરોગ્ય માત્ર શરીરનું નહીં પરંતુ આત્માનું પણ મામલો હોય છે. અગાઉના જન્મમાં જ્યારે તેમણે બીજાને દુઃખ આપ્યું કે પોતાના શરીરને કર્મ માટે વધુ ઉપયોગ કર્યો, ત્યારે આ જન્મમાં તેમને આવું શીખવવામાં આવે છે કે શરીર પણ મંદિર સમાન છે. તેને આરામ અને સન્માન આપવું એટલું જ જરૂરી છે જેટલું કે કામ કરવું. એ જ કારણ છે કે જે મેષ રાશિના લોકો ધ્યાન, યોગ અથવા પ્રાણાયામ કરે છે, તેઓ પોતાના અંદર એક અજાયબી ભરેલો ફેરફાર અનુભવતા હોય છે. તેમને જૂના રોગો આપમેળે ઓછા થવા લાગતા હોય છે, કેમ કે આત્માની ઊર્જા ધીરે ધીરે શાંત અને શુદ્ધ થવા લાગે છે. પછડા જન્મની એક વિશેષતા મેષ રાશિના લોકોમાં એ પણ હોય છે કે તેઓ ઘાવ વિના શીખતા નથી. એટલે કે જીવનમાં બદલાવ ત્યારે જ આવે છે જ્યારે તેમને કોઈ આરોગ્ય સંબંધિત ઝટકો મળે. ક્યારેક કોઈ દુર્ઘટના, એક બીમારી તરીકે ક્યારેય નહીં. પણ હંમેશા એ ઘટના આત્માને વધુ પરિપક્વ બનાવે છે અને એ ઘટનાઓ ખરેખર કર્મ સુધારવાની એક સીડી હોય છે. મેષ રાશિના લોકોનું શરીર અગ્નિ પ્રધાન હોય છે, એટલે તેમને ગુસ્સો, મસાલેદાર ખોરાક અને અનિયમિત જીવનશૈલીથી દૂર રહેવું જોઈએ. ગયા જન્મમાં જેણે તેમને કર્મવીર બનાવ્યો, તે અગ્નિનું અસંતુલન હવે રોગરૂપે દેખાય છે. તેથી સંતુલિત આહાર, શાંત સ્વભાવ અને માનસિક શાંતિ એ તેમના સૌથી મોટા ઉપચાર છે. હવે આવો જાણીએ કે કેટલાક જ્યોતિષીય ઉપાય કે જેમાંથી મેષ રાશિના લોકોનું વર્તમાન જીવન સરળ બને, આંદર શાંતિ અને સફળતાની તરફ લઈ જાય છે. મેષ રાશિનું સ્વામી ગ્રહ મંગળ છે, એટલે આ રાશિના લોકો માટે મંગળ ગ્રહની શાંતિ માટે સૌથી પહેલા ઉપાય કરવો જોઈએ. મંગળવારના દિવસે ઉપવાસ રાખો અને હનુમાનજીની પૂજા કરો. તેમને સિંદૂર, ચમેલીનું તેલ અને લાલ ફૂલ ચડાવો. ઓમ ક્ર કુમ ક્રોમ સ ભૌમાય નમઃ આ મંત્રનું 108 વાર જાપ કરો.
આથી મંગળ ગ્રહના અશુભ પ્રભાવ શાંત થાય છે, ગુસ્સો ઓછો થાય છે અને જીવનમાં સ્થિરતા આવે છે. જો કોઈ મેષ રાશિના વ્યક્તિને ધનની અટક, જમીન જાયદાદના વિવાદ કે આર્થિક સંકટનો સામનો કરવો પડે તો, જો હોય તો તેને મંગળવાર વ્રત રાખવો જોઈએ અને હનુમાન ચાલીસા રોજ વાંચવી જોઈએ. સાથે જ દરેક મંગળવારે ગુડ અને ચણા દાન કરવો જોઈએ. આથી ગયા જન્મના ધન સાથે જોડાયેલા દોષ ધીમે ધીમે શાંત થઈ જાય છે અને આર્થિક વૃદ્ધિ થવા લાગે છે. મેષ રાશિના જાતક જો પોતાના પરિવાર અને સંબંધોમાં તણાવ અનુભવતા હોય, માતા પિતાથી દૂર રહેતા હોય કે ભાઈ બહેનો સાથે ઝઘડો થાય તો મંગળવારના દિવસે માટીના કુલડમાં પાણી ભરીને તેમાં લાલ ગુલાબ નાખીને શિવલિંગ પર અર્પણ કરવું. આ ઉપાય ગયા જન્મના પરિવાર સાથે જોડાયેલા દોષોને દૂર કરે છે. આથી ઘરમાં શાંતિ અને પ્રેમનું વાતાવરણ બને છે અને સંબંધ ધીમે ધીમે મજબૂત થાય છે. આરોગ્યની દ્રષ્ટિએ મેષ રાશિના લોકો ઘણીવાર માથાનો દુખાવો, બ્લડ પ્રેશર અથવા ઈજા થઈ શકે છે. આ મંગળ ગ્રહની તીવ્રતાની વજહથી થાય છે. આ માટે મંગળવારના દિવસે મંગળ કવચ સ્તોત્રનો પાઠ કરો અને લાલ મસૂર કે લાલ કપડું કોઈ ગરીબને દાનમાં આપો. શક્ય હોય તો કોઈ શુરવીર સ્થળ કે હનુમાન મંદિરમાં રક્ત ચંદનનું દીપક બળાવો. આ ઉપાય ફક્ત શારીરિક રોગો ઓછા નથી કરતા, મનોશાંતિ પણ આપે છે. નોકરી કે ધામા જો અડચણ આવે અને મહેનતનું ફળ ન મળે તો, જો વારંવાર નિષ્ફળતા મળે તો મંગળવાર કે રવિવારે મંગળ યંત્રની સ્થાપના કરો અને દરરોજ તેમાં જલ ચઢાવો. ઘરના ઉત્તર પૂર્વ ખૂણે લાલ કપડામાં બાંધીને યંત્ર રાખો અને નિયમિત રીતે ઓમ અંગારકાય નમઃ મંત્રનો જાપ કરો. આથી કરિયર ઝડપથી આગળ વધે છે અને કર્મોમાં આવતી અટકણો ધીમે ધીમે દૂર થાય છે. ગયા જન્મના પાપકર્મોના નાશ માટે મેષ રાશિવાળાઓએ દરેક અમાવસ્યાએ કે મંગળવારે કોઈ ગરીબને ભોજન કરાવવું જોઈએ, ખાસ કરીને મજૂર કે સૈનિક વર્ગના લોકોને. આથી મંગળ ગ્રહ પ્રસન્ન થાય છે. હવે વ્યક્તિના જીવનમાં પુણ્યકર્મ વધે છે. જો જીવનમાં અચાનક દુર્ઘટનાઓ, રક્તદોષ અથવા કોર્ટ કચેરીના મામલાઓનો ડર રહેતો હોય તો રોજ મહામૃત્યુંજય મંત્રનું જાપ કરો. આ મંત્ર માત્ર મૃત્યુથી બચાવતો નથી, પરંતુ ગયા જન્મોના ખરાબ કર્મોના પ્રભાવને પણ દૂર કરતો છે.
મિત્રો, તમે કહો, શું તમે પણ ગયા જન્મની છાયા આજના જીવનમાં અનુભવતા હો? અને આ વાતો તમારા જીવન સાથે કેટલી મેળ ખાતી હોય? આવી જ રસપ્રદ માહિતી માટે ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરો અને જય માતા લક્ષ્મી અને જય હરિ વિષ્ણુ લવાનું ભૂલશો નહીં. આભાર.